સુરતના ફૂલવાડામાં ગેસ લિકેજ થયો હોવાની ઘટના બની હતી અને ગેસ લિકેજ થતાં જ અફરાતફરીનો માહોલ છવાઈ ગયો. બ્લાસ્ટ થયો હતો. સારવાર દરમિયાન ગંભીર રીતે દાઝેલા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. હજુ પણ 3 લોકોની સ્થિતિ ગંભીર છે. ઇજાગ્રસ્તોની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. સુરતના ફૂલવાડાની આ ઘટના છે. ગેસ લિકેજ બાદ બ્લાસ્ટ થયો હતો. સારવાર દરમિયાન ગંભીર રીતે દાઝેલા એક વ્યક્તિનું મોત થયું. હજુ પણ 3 લોકોની સ્થિતિ ગંભીર છે. આ તમામ ઇજાગ્રસ્તોની સારવાર હાલમાં હોસ્પિટલમાં ચાલી રહી છે. સુરતના ફુલવાડા વિસ્તારની ઘટના, જ્યાં ગેસ લિકેજ બાદ બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટમાં જે વ્યક્તિઓ દાઝી ગયા હતા એમાંથી એકનું મોત નીપજ્યું છે. 3ની સ્થિતિ હજુ ગંભીર છે. સુરતના ફૂલવાડામાં ગેસ લિકેજ થયો હોવાની ઘટના બની હતી અને ગેસ લિકેજ થતાં જ અફરાતફરીનો માહોલ છવાઈ ગયો. બ્લાસ્ટ થયો હતો. સારવાર દરમિયાન ગંભીર રીતે દાઝેલા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. હજુ પણ 3 લોકોની સ્થિતિ ગંભીર છે. ઇજાગ્રસ્તોની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. સુરતના ફૂલવાડાની આ ઘટના છે. ગેસ લિકેજ બાદ બ્લાસ્ટ થયો હતો. સારવાર દરમિયાન ગંભીર રીતે દાઝેલા એક વ્યક્તિનું મોત થયું. હજુ પણ 3 લોકોની સ્થિતિ ગંભીર છે. આ તમામ ઇજાગ્રસ્તોની સારવાર હાલમાં હોસ્પિટલમાં ચાલી રહી છે.